વડોદરા નગરમાંથી બ્લોક ગાયબ થયાની ઘટના સામે આવી.
બ્લોક ક્યાં ગાયબ થયા? સુસેન સર્કલથી મકરપુરા રોડની બંને બાજુમાં ફૂટપાથ પર કોર્પોરેશન દ્વારા થોડા સમય પહેલા બ્લોક નાખવામાં આવેલા, પણ પછી કોર્પોરેશનને યાદ આવ્યું કે ગટરના ઢાંકણ અને પાઇપ નાખવાના છે, માટે બ્લોક કાઢી નાખવામાં આવ્યા. હવે પાછા બ્લોક નાખવાના છે તો વરસાદ પછી નાખવાના છે, પણ પેલા જૂના બ્લોક ગયા ક્યાં? અને શું એ જૂના બ્લોક નાખશે કે નવા, એ તો કોર્પોરેશન જ જાણે. પણ પ્રજાને પ્રશ્ન એ થાય છે કે તમને પાઇપો નાખવાની હતી તો પહેલાં બ્લોક નાખવાની જરૂર શું હતી? પ્રજાના ટેક્સના રૂપિયાનું પાણી કરતા અધિકારીઓ કોના ફાયદા માટે ઊંધા કામ કરે છે? છેલ્લા કેટલાય સમયથી ત્યાંના દુકાનદારો હેરાન થઈ રહ્યા છે. બ્લોક ઉખાડવાની ઉતાવળ તો કરી, પણ હવે નાખવામાં ચોમાસું જાય તેની રાહ જોઈ રહ્યા છે. બાજુમાં કોમ્પ્લેક્સમાં દુકાનદારોના જાણવાનું કે આના લીધે દુકાનમાં ઘરાકીમાં ઘણી અસર પડી છે. લોકોને પાર્કિંગ રોડ પર કરવાનું હોવાથી તેઓ દુકાનમાં આવતા નથી. તેઓની રજૂઆત હતી કે વહેલી તકે આ કામ પૂર્ણ થાય. વિડીયોમાં દેખાય છે કે પબ્લિકના ટેક્સના રૂપિયાનો કેટલાક કોન્ટ્રાક્ટરોના ફાયદા માટે વપરાય છે કે શું?
Kanam express news, Hemant Kothari, Vadodara.